નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી હાહાકાર. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ સતત માથું ઉચકી રહ્યો છે. સામાન્ય રીતે ચૌદ વર્ષની ઉંમર સુધીના બાળકોને થતા ચાંદીપુરાના કુલ શંકાસ્પદ કેસનો આંકડો આજે સત્યાવીસ થઈ ગયો છે, જ્યારે પાંચ બાળકોના મૃત્યુ પણ થયા છે. આ સાથે જ રાજ્યમાં છેલ્લા પાંચ દિવસમાં ચાંદીપુરાથી મૃત્યુઆંક વધીને પંદર થઈ ગયો છે. જોકે પંદર મૃતકોમાંથી ચૌદ ગુજરાતના છે અને એક દર્દી રાજસ્થાનના ઉદયપુરનો છે. રાજ્ય સરકારે ચાંદીપુરા વાયરસ અંગે માહિતી આપી છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. જોકે ગુજરાતના બાર જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસનો પગ પેસારો થઈ ચૂક્યો છે. ગામડાની સાથે હવે શહેરોમાં પણ આ વાયરસની ચપેટમાં આવી રહ્યા છે. જોકે સૌથી વધુ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ચાર ચાર કેસ નોંધાયા, જ્યારે મોરબીમાં ત્રણ, મહેસાણા અને રાજકોટમાં બે બે કેસ નોંધાયા છે. જ્યારે પંચમહાલ અને જામનગરમાં આ ચાંદીપુરા વાયરસના બે બે કેસ નોંધાયા, તો મહીસાગર, ખેડા અને સુરેન્દ્રનગરમાં પણ એક એક કેસ નોંધાયો છે. જોકે રાજસ્થાન ઉદયપુરમાં બે કેસ, એમપી અને ધારમાં એક કેસ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રસ્તાઓને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના છસો ને અઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગોનું અપગ્રેડેશન કરવામાં આવશે, તેમજ મજબૂતીકરણ પણ થશે. આ માર્ગોને જોડતા ગામો, નગરો અને શહેરોના ટ્રાફિકને સરળતા થશે. જોકે આ ફાળવણી અન્વયે ત્યાંસી કિલોમીટર માર્ગોને ફોર લેન સુધી પહોળા પણ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બેતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં વરસાદી સિસ્ટમ નબળી પડતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં માત્ર બેતાલીસ તાલુકાઓમાં જ વરસાદ નોંધાયો છે. એમાં પણ કચ્છના લખપતમાં માત્ર એક ઇંચ જ વરસાદ નોંધાયો છે, જ્યારે ચાર તાલુકાઓમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પાણી પુરવઠાનું કૌભાંડ ઝડપાયું છે. નવસારીમાં પાણી પુરવઠા બોર્ડના સાત અધિકારીઓનું નવ કરોડનું કૌભાંડ. ખેરગામ, ચીખલી અને ગણદેવીના નેવું પ્રોજેક્ટ માત્ર હવામાં જ બન્યા. નવસારીના બિલીમોરામાં પાણી પુરવઠાનું કૌભાંડ ઝડપાયું. પાંચ પોઈન્ટ અડતાલીસ કરોડના સરકારી નાણાંની ઉપાછત. જોકે પાંચ સરકારી અધિકારી સહિત દસની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આઈટીઆર ફાઇલ કરી દો, નહીંતર પાંચ હજારનો દંડ થશે.
જો તમે હજુ સુધી આઈટીઆર ફાઇલ નથી કર્યું તો જલ્દીથી જ રિટર્ન ફાઇલ કરી દો, કારણ કે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ તેની છેલ્લી તારીખ છે. આ પછી રિટર્ન ફાઇલ કરવા પર પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. જેમ જેમ છેલ્લી તારીખ નજીક આવી રહી છે તેમ તેમ મોટી સંખ્યામાં લોકો રિટર્ન ફાઇલ કરી રહ્યા છે. આવકવેરા વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં દરરોજ તેર લાખ રિટર્ન ફાઇલ થઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન ખાતા દ્વારા આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન ખાતા દ્વારા આજે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, Morbi, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને ભાવનગર, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગર તેમજ ગીર સોમનાથ અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ પણ વરસી શકે. જ્યારે ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના કોઈક વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તે સિવાય રાજ્યના અન્ય છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદ કોઈક સ્થળે વરસી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બગદાણામાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. સંત બજરંગદાસ બાપાના ધામ ગુરુઆશ્રમ બગદાણા ખાતે આગામી તારીખ એકવીસને રવિવારના રોજ ગુરુ પૂર્ણિમા મહોત્સવ પરંપરાગત રીતે ધામધૂમથી ઉજવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બગદાણા તરફના ખરાબ માર્ગોના રિપેરિંગ માટે ગુરુઆશ્રમ બગદાણા દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી છે. ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં આશરે એક લાખથી પણ વધારે ભાવિકો અને શ્રદ્ધાળુઓની વિશેષ ઉપસ્થિતિ રહેશે તેવી ધારણા સાથે આશ્રમના રસોડા વિભાગ સહિતમાં તડામાર તૈયારીઓ થઈ રહી છે. રસોઈ ઘરમાં વીસ હજાર કિલોના લાડવા પ્રસાદ તેમજ પાંચ હજાર કિલો ગાંઠિયા, આઠ હજાર કિલો શાકભાજી, બે હજાર કિલો તુવેર દાળ તેમજ પાંચ હજાર કિલો રોટલી તથા ત્રણ હજાર કિલોગ્રામ ચોખાનો પણ ઉપયોગ થશે. બગદાણામાં પરંપરા મુજબ સૌ યાત્રાળુજનોને પંગતમાં બેસીને પ્રસાદ પીરસવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવોદય વિદ્યાલયમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન શરૂ. એનવીએસના ધોરણ છમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન શરૂ થઈ ચૂક્યું છે. જે ઉમેદવારો નવોદય વિદ્યાલય સમિતિની આ પ્રવેશ પરીક્ષા દ્વારા એનવીએસ શાળાઓમાં પ્રવેશ લેવા માંગતા હોય તેઓ તેમના માતા પિતાની મદદથી ફોર્મ ભરી શકે છે. તેઓ પણ Navodaya dot G O V dot in website પર જઈને અરજી કરી શકે છે. જોકે તેની છેલ્લી તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ નાબૂદ કરવા પર સ્પષ્ટતા કરવામાં આવી છે. જોકે ગઈકાલે કેટલાક સમાચાર તથા સોશિયલ મીડિયામાં સરકાર દ્વારા વર્ગ ત્રણ અને વર્ગ ચાર સહિત કોન્ટ્રાક્ટથી થયેલી ભરતીના સ્થાને કાયમી ભરતી કરવા તથા સરકારી ભરતીઓમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા અંગે નિર્ણયો લેવા હોવાના બાબતના સમાચાર પ્રસિદ્ધ થયા હતા, જે સત્યથી વેગળા છે. સરકાર દ્વારા આ બાબતે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આ અંગે કોઈ સૂચના પણ આપવામાં આવેલ નથી. જોકે આ અંગેની સરકારની હાલની નીતિ જ યથાવત રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આજે શ્રમયોગી સન્માન કાર્યક્રમ. રાજ્યમાં આજે શ્રમયોગી સન્માન કાર્યક્રમ શ્રમિક બસેરા યોજના અંતર્ગત આ કાર્યક્રમ યોજાશે. શ્રમિકો માટે હંગામી આવાસ બનાવવામાં આવશે. મુખ્યમંત્રીના હસ્તે આવાસનું ખાતમુહૂર્ત થશે. જોકે અમદાવાદના જગતપુરમાં નવનિર્માણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સાણંદ સ્ટેશન પર ઇન્ટરલોકિંગ કામગીરીને કારણે કેટલીક ટ્રેનો રદ રહેશે, જેમાં વીસ જુલાઈએ વિરમગામ અમદાવાદ મેમુ ટ્રેન રદ, વીસ અને એકવીસ જુલાઈએ Gandhinagar capital Veraval express train રદ રહેશે. ઓગણીસ અને વીસ જુલાઈએ Veraval Gandhinagar capital express train રદ રહેશે. વીસ જુલાઈએ Bhuj Gandhinagar capital special train રદ રહેશે. વીસ જુલાઈએ ગાંધીનગર કેપિટલ ભુજ સ્પેશિયલ રદ રહેશે. જોકે ઓગણીસ અને વીસ જુલાઈએ વડોદરા જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ પણ રદ રહેશે. જોકે વીસ અને એકવીસ જુલાઈએ જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ રદ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે મોદી કેબિનેટની બેઠક, વડાપ્રધાન કાર્યકર્તાઓને મળશે. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં આજે કેન્દ્રીય કેબિનેટની બેઠક યોજાશે. બેઠકમાં બજેટ સત્રને લઈને ચર્ચાઓ થઈ શકે છે. આ સિવાય પીએમ મોદી આજે સાંજે છ વાગ્યે બીજેપી હેડક્વાર્ટરની પણ મુલાકાત લઈ શકે છે. આ દરમિયાન તેઓ પાર્ટી કાર્યકર્તાઓને મળશે. યુપીમાં ચાલી રહેલી રાજકીય ખેંચતાણ વચ્ચે વડાપ્રધાનની કાર્યકર્તા સાથેની મુલાકાત મહત્વની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાર પાસને મહિને છ હજાર રૂપિયાની સહાય. વિધાનસભા ચૂંટણી પહેલાં મહારાષ્ટ્ર સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેરોજગારી પર વિધાનસભામાં ઘેરાયા બાદ હવે લાડલાભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રમાં લાડલાભાઈ યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં ધોરણ બાર પાસને મહિને છ હજાર રૂપિયા સહાય આપવામાં આવશે. ડિપ્લોમા ધારકને રૂપિયા આઠ હજાર, જ્યારે ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતકને દસ હજાર રૂપિયા પ્રતિ મહિના આપવામાં આવશે.
પંઢરપુરમાં મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસ ટાટના મુખ્ય શિક્ષકોના નિયમોને લઈને શિક્ષણ મંત્રી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. એચ ટાટના મુખ્ય શિક્ષકોના નિયમોને લઈને શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે એચ ટાટ ઉમેદવારોને ભેટ મળશે. તેમાં એકવીસ જુલાઈ ગુરુ પૂર્ણિમાએ નિયમો જાહેર થશે. જે શાળામાં ધોરણ એકથી પાંચમાં એકસો ને પચાસથી વધુ અને છથી આઠમાં સોથી વધુ સંખ્યા હોય તેવી શાળામાં બે એચ ટાટ મુખ્ય શિક્ષકની જોગવાઈ કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાનગી નોકરીમાં અનામત અંગે કર્ણાટક સરકારનો યુટર્ન. કર્ણાટક સરકારે ખાનગી ક્ષેત્રમાં સી અને ડી શ્રેણીની નોકરીઓમાં સ્થાનિકોને સો ટકા અનામત આપવાના નિર્ણયને અટકાવી દીધો છે. સરકાર આ બિલ પર પુનર્વિચાર કરશે. સીએમ સિદ્ધારમૈયાએ એક પોસ્ટ દ્વારા આ બિલ વિશે માહિતી આપી હતી. જોકે આ બિલ ગુરુવારે વિધાનસભામાં રજૂ થવાનું હતું. જોકે આ નિર્ણય પર વિવાદ થતાં સિદ્ધરમૈયાએ પોસ્ટ ડિલીટ કરી હતી. ત્યારબાદ કેબિનેટે તેને રાખ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં ચુમ્માલીસ હજારથી વધુ જગ્યાઓ માટે ભરતી. સરકારી નોકરીની શોધ કરી રહેલા ઉમેદવારો માટે સારી તક આવી છે. ભારતીય પોસ્ટે ગ્રામીણ ડાક સેવક ગ્રુપ ડીની ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ જગ્યાઓ માટે અરજીઓ બહાર પાડી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો અધિકૃત website India post G D S online C P T dot G O V dot in પર જઈને અરજી કરી શકે છે. આ અરજી પ્રક્રિયાની છેલ્લી તારીખ પાંચ ઓગસ્ટ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસનો હાહાકાર જોવા મળી રહ્યો છે. ત્યારે આ ચાંદીપુરા વાયરસ કઈ રીતે ફેલાય છે અને કોને આ રોગની વધુ અસર થાય છે એના વિશે જો માહિતી મેળવીએ તો સેન્ડફ્લાય ઘરની અંદરની બાજુએ કાચી કે પાકી દિવાલ પર ભેજવાળા વાતાવરણમાં થતો હોય છે. સેન્ડફ્લાય તેની ઉત્પત્તિ માટે ઈંડા મૂકે છે. તેમાંથી મચ્છરની જેમ ઈયળ, કોશેટો અને તેમાંથી પુખ્ત માખી બને છે. જોકે આ સેન્ડફ્લાય નરી આંખે જોઈ શકાય તેવી સામાન્ય માખી કરતાં ચાર ગણી નાની હોય છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને ગાર તેમજ લીપણવાળા ઘરોમાં દિવાલની તિરાડો અને દિવાલમાં રહેલા નાના છિદ્રોમાં તે રહે છે. સેન્ડફ્લાય દ્વારા ચાંદીપુરા ઉપરાંત કાલા આજાર જેવા રોગો પણ થાય છે. સામાન્ય રીતે ચૌદ વર્ષ સુધીના બાળકો કે જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે તેમને આ રોગ થવાનું જોખમ રહે છે. હવે ચાંદીપુરો રોગના લક્ષણો શું હોય છે એના વિશે જો વાત કરીએ તો આ રોગ જેને થાય છે તેવા બાળકને સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અધભાન કે બેભાન થવું. હવે સેન્ડફ્લાયથી થતા રોગથી બચવા શું કરવું એના વિશે જો વાત કરીએ તો ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલા છિદ્રો અને તિરાડોને પૂરી દેવી જોઈએ.
ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. ચૌદ વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવા જોઈએ. જોકે બાળકોને ખુલ્લા શરીરે ઘરની બહારના આંગણામાં ધૂળમાં રમવા દેવા જોઈએ પણ નહીં. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.